બધા જ એવું વિચારે છે કે મારે જિંદગીમાં કંઈક કરવું છે, પણ મને લોકો નડે છે, ગામના નડે છે ને ગલત કોમેન્ટ કરે છે ને આવું કરે છે ને ફલાણું કરે છે ને ઢેકણું કરે છે. લે હે, તો તમે ડરી ગયા? તમે તમારા લક્ષ્ય સુધી કેમ નહીં પહોંચી શક્યા? આના કારણે. કેમ? તમને લોકો મેણા માર્યા એટલે તમે એક્સેપ્ટ કરી લીધું એટલા માટે ને. ઘણા બધાને યુટ્યુબર બનવું છે, યુટ્યુબર બનવું છે, પણ તમે વીડિયો બનાવો છો અને શેર કરો છો ત્યારે લોકો કહે છે કે ચલો આ શું કરતો હશે લા, આ કેમ વીડિયો બનાવે છે, આના જો કપડાં કેવા છે, આને જુઓ કેવું બોલતા પણ નહીં આવડતું. તો તમે એવું વિચારી લીધું કે ચલો મને અનુભવ નહોતો, પણ હું જ્યારે વીડિયો બનાવવાની કોશિશ કરીને તો લોકો મને આવા મેણા મારવા લાગ્યા, કોમેન્ટ કરવા લાગ્યા. તો હવે શું હું કરું? સોરી, હવે હું શું કરું? તો તમે બી એ માની લીધું કે મારા કપડાં ખરાબ છે, મને બોલતા નહીં આવડતું. શરૂઆત કરી છે દોસ્ત, તમે શરૂઆત કરી છે. શરૂઆતમાં તમને કોમેન્ટો કરશે, તમારા કાનો ભરશે, તમને ડીમોટિવેટ કરશે, કારણ કે એમને ખબર છે કે આ માણસ આવું કરશે અને જો વીડિયો બનાવીને એનું નામ કમાઈ લેશે તો અમે કંઈક પાછળ રહી જઈશું, હે ને? એવું વિચારી વિચારીને એ કોમેન્ટો કરતા હશે ને તમે એક્સેપ્ટ કરી લો તો તમે ડાઉન થઈ જાઓ, નાસીપાસ થઈ જાઓ અને તમે છોડી દો. તો એમને મજા આવે કે આ જે કરતો હતો અને જે કરવા ચાહતો હતો એને આપણે છોડાવી નાખ્યું, યા વાહ મજા આવી, એવું વિચારશે. પણ દોસ્ત, તમારે કંઈક કરવું છે અને જિંદગીમાં પૈસા કમાવવું છે, નામ કમાવવું છે, સારી એવી જિંદગી જીવવું છે, તમારે વેઠવું તો પડશે. સ્ટાર્ટિંગમાં વેઠવું પડશે અને પછી જ્યારે તમે બોલતા થઈ જશો, તમારા બોલેલા શબ્દો એટલા મસ્ત હશે કે લોકોને ઇમ્પ્રેસ કરશે ને જે તમને ગલત કોમેન્ટ કરવાવાળો માણસ બી કહેશે કે વાહ યાર, આ તો કેટલું ગજબનું બોલે છે યાર, આપણે તો આને ગલત કમેન્ટ કરતા તો હવે ફોટો તો પડાવવું પડશે, એમની જોડે વીડિયો બનાવીએ તો આપણને કોઈ ઓળખે એવું વિચારશે યાર, કહેશે. જ્યારે તમે સક્સેસ થઈ જશો અને તમારું નસીબ એટલું ખુલી જશે કે તમે કઈ જગ્યા પર હતા અને કઈ જગ્યા પર આવ્યા. જ્યારે સ્ટાર્ટિંગમાં તમે વીડિયો બનાવશો તો તમને નહીં ગમે કે ચલો આ મારો વીડિયો છે અને મેં વીડિયો બનાવ્યો છે, મને એટલી શરમ આવે છે, બીક લાગે છે, તો તમને નહીં ગમે અને ખુદને નહીં ગમે કે વીડિયો મારો છે, હું જોઈ શકું. કેમ? તમને બોલવાની આદત નથી, શરમ આવે છે એટલા માટે. પણ જો તમે આવી રીતના મહેનત કરતા જાઓ, મહેનત કરતા જાઓ, એક વર્ષ મહેનત કરી તમે, લા વીડિયો બનાવતા બનાવતા મહેનત કરી, તો તમને શું થયું? અનુભવ થયો, કોન્ફિડન્સ આવ્યો કે ચલો મેં કરી શકું, મારાથી થઈ શકશે, વીડિયો બનાવી શકું અને બધાને શેર કરી શકું અને જે મને ગલત કોમેન્ટ કરવાવાળા છે એમને બતાવી શકું. તો પછી એક વર્ષ થઈ ગયું લા, એક વર્ષ થઈ જાય એટલે તમે એ જ વિડીયોને જોજો અને એક વર્ષ થઈ ગયું અને એ વીડિયો સ્ટાર્ટિંગનો વીડિયો અને છેલ્લો વીડિયો તમે જોજો, જ્યારે સક્સેસ થઈ ગયા હોય ને તમને બધું બોલતા આવડી ગયું હોય ત્યારે તમને બહુ બધો ડિફરન્સ લાગશે, યાર મેં ક્યારે બોલી નહીં શકતો હતો અને આ જગ્યા પર આવી ગયો, વાહ. હવે મારા વીડિયો જોવા મને મજા આવે છે તો પછી લોકોને કેમ ના આવે એવું વિચારશો તમે. તો દોસ્તો તમને કહું છું કે બ્લોગિંગ કરવાનું હોય, વીડિયો બનાવવાનું હોય, તમારે કંઈક કરવું છે, યુટ્યુબર બનવું છે તો મહેનત કરવું પડશે, શરમ છોડવું પડશે અને બેશરમ થોડા બની જશો થોડા ટાઈમ માટે. જિંદગીભર તમે બેશરમ નહીં રહો, કારણ કે તમે ત્યારે સક્સેસ થઈ ગયા હોય ને લોકો ફોટા પડાવવા આવશે, વીડિયો બનાવવા આવશે, કારણ કે તમે ત્યારે મોટા બની ગયા હશો. જે લોકો તમને કાન ભરતા હતા ને એની વાતો તમે છોડી દેશો ને સાંભળો નહીં ને, તો તમારે કામ કરવાનું છે એ કરો. લોકો તો કાન ભરવાવાળા ભરશે અને જેને ગલત કોમેન્ટ કરવું છે એ કરવા દો, એટલે એમનો ટાઈમ બગડે છે. આપણને શું, આપણે તો કરવું છે ને, એ જે કોમેન્ટ કરતો હોય એને કરવા દેવાનું, કશું મગજ પર નહીં લેવાનું. એટલે એ કંટાળી જશે, થાકી જશે, એટલે છોડીને જતો રહેશે. આપણે કરવાનું છે એ કરતાં ચાલો બીજો આવશે એ જશે, આપણે બિલકુલ મગજ પર લેવાનું નહીં. એટલે હું કહું છું કે તમે બ્લોગિંગ કરો છો, તમે કોઈ બી વીડિયો બનાવો છો, હા ને, તમારી અંદર નોલેજ છે, એ આવડત છે, તો એને શેર કરો. તમે જો તમારી રીતના સાચા હોવ તો પછી લોકોથી ડરવાની શું જરૂર કહો? તમે તમારી રીતના સાચા હોવ તો લોકોથી ડરવાની બિલકુલ જરૂર નથી ને. હું કહેશે હું કહેશે એ બિલકુલ નહીં સાંભળવાનું, કેમ કે તમે તમારી રીતના સાચા છે, એ ગલત છે અને આપણને નીચા પાડવા છે એટલા માટે એ ગલત કમેન્ટ કરશે. એટલે લોકોથી કાંઈ ફરક પડવું ના જોઈએ. અને તમે મને જોતા હશો, મેં નોકરી કરું છું, મારો તો એમ પગાર આવે છે અને મારી ફેમિલીને મેં સારી રીતના એવા સોરી સારી રીતના જીવાડું છું. તો મને કેમ જરૂર પડી હશે કે આ યુટ્યુબર બનવું છે અને યુટ્યુબ પર વીડિયો બનાવવું છે? એટલે પહેલાં મેં આવી મહેનત કરી હતી એટલે મને થોડો ઘણો અનુભવ છે. તો મેં એવું વિચાર્યું કે ચલો આ નોકરીની સાથે કંઈ સાઈડ ઇન્કમ થોડી ઘણી આવતી હોય, આવા પૈસા થોડા સો બસો હજાર પાંચસો આવતા હોય તો મજા નહીં આવે જિંદગી જીવવાની? હે, એક્સ્ટ્રા પૈસો, સોરી એક્સ્ટ્રા ખર્ચો, પોકેટ મની તો નીકળી જાય ને. આવું થોડું ઘણું બોલાઈ જાય, કારણ કે આપણે બોલતા હોય ને તો એવું ના હોય કે બધું સાચે જ બોલાય અને સારું જ બોલાય. તો દોસ્તો હું તમને કહું છું કે નાસીપાસ નહીં થવાનું. જો તમારે મહેનત કરવું હોય અને મહેનત કરવું હોય ને તો મહેનત જ કરવાનું. આ લોકોના કાન ભરવાથી આપણને કંઈ ફરક ના પડવું જોઈએ. તમારે જે બી કામમાં મહેનત કરવું છે અને જે બી કામમાં તમારી આવડત છે એને સક્સેસ બનાવવાની કોશિશ તમે કરતા રહેજો, તો જિંદગીમાં આગળ વધી જશો અને કોઈ દિવસ તમને તકલીફ નહીં પડે અને તમારી ફેમિલીને તકલીફ નહીં પડે. ભગવાને ખબર નહીં આપણને કદાચ ગરીબ ઘરમાં જન્મ આપ્યો હશે એટલા માટે જ આપ્યો હશે કે તમે જે તમારી પરિસ્થિતિ છે એમાંથી તમે સારી એવી પરિસ્થિતિમાં લાવી શકો કે નહીં, હે ખબર નહીં, તો ભગવાન જાણે. પણ તમારી મહેનત હોય તો તમે સારું એવું જીવન જીવી શકો.
અને નામ કમાઈ શકો. તો મિત્રો, આ વીડિયો તમે પૂરો જોયો હશે, મજા આવી હશે મારી વાતો, અને તમે મોટિવેટ થયા હોય તો જરૂરથી એક એક કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય જોહાર, જય ભારત.